નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજનો આપણો વિષય છે મત્સ્ય અને દરિયાઈ જીવસૃષ્ટિ, એના મોસ્ટ આઈએમપી ચાલીસ એમસીક્યુ આજે આપણે જોઈશું. તો ખૂબ જ મોસ્ટ આઈએમપી આ વિડીયો છે અને લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ રાખવામાં આવેલી છે, તો પૂરો વિડીયો જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ પણ આપી દેવી, જેથી તમે તમારું નોલેજ વધારી શકો. ના એવો વિડીયો છે કે આની અંદર નવા નવા પ્રશ્નો તમને જોવા મળશે જે તમે ક્યારેય સાંભળ્યા નહીં હોય. વિડીયોમાં આગળ વધીએ. પ્રથમ છે, દુનિયાનો સૌથી લાંબો કરચલો કયો છે? તો એ છે કોકોનેટ ક્રેબ. કયો છે? Coconut crab. ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતી માછલી કઈ છે? તો એ છે પોમ્ફ્રેટ. કઈ છે? પોમ્ફ્રેટ. બ્લુ વેલનું સરેરાશ વજન કેટલું હોય છે? તો આઠ હજારથી બાર હજાર કિલોગ્રામ, એટલે કે એંસીથી એકસો વીસ મેટ્રિક ટન વજન હોય છે બ્લુ વેલનું. આગળ જોઈએ, સૌથી ઝડપી ફરતી માછલી કઈ છે? તો એ છે સેલફિશ. કઈ છે? સેલફિશ. દુનિયાની સૌથી વધુ ઝેરી માછલી કઈ છે? જાપાનીઝ પફર માછલી. કઈ છે? જાપાનીઝ પફર માછલી. બ્લુ વેલને કેટલા દાંત હોય છે? તો જવાબ આવશે એક પણ નહીં. બ્લુ વેલને દાંત હોતા નથી. તો ઘણું જ બધું છે ઇન્ટરેસ્ટેડ આ વિડીયોમાં તમને શીખવા મળશે. વિડીયો પસંદ આવતો હોય તો લાઇક જરૂર કરી દેજો. બ્લુ વેલ દૈનિક કેટલા કેલેરી ખોરાક મેળવે છે? તો કેટલા કેલેરી જોઈએ છે તેને? ત્રીસ લાખ કેલેરી પર ડે ખોરાક જોઈએ છે બ્લુ વેલને. દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી કયું છે? તો એ છે ડોલ્ફિન. કયું છે? ડોલ્ફિન. કઈ માછલી તેના આખા શરીર વડે સ્વાદ પારખી શકે છે? તો એ છે કેટફિશ. કેટફિશ આખા શરીર વડે સ્વાદ પારખી શકે છે. દરિયાઈ સૌથી લાંબી ચપટી માછલી કઈ છે? તો પતલી હોય અને સૌથી લાંબી હોય એવી માછલી છે હેલીબુટ. કઈ માછલી જે પાણીની બહાર કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે? તો પાણીની બહાર જીવિત રહી શકે તેવી માછલી છે એશિયાની મેઢક માછલી. કઈ? એશિયાની મેઢક માછલી પાણીની બહાર કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે. તારા માછલી એટલે કે સ્ટારફિશ કયા ફાઇમલ એટલે કે સમુદાયમાં આવે છે? તો એનો સમુદાય છે એકિનોડર્મેટા એટલે કે શૂળ ત્વચી, તો સ્ટારફિશ તેમાં આવે છે. આગળ જોઈએ, માછલી કઈ રીતે શ્વાસ લે છે? આપણે બધા મોઢેથી અને નાકથી શ્વાસ લઈએ છીએ, જ્યારે માછલી છે તે ગિલ્સ એટલે કે ચૂઈ દ્વારા શ્વાસ લે છે. એની ઉપર જે કાંટા હોય છે ઉપરને સાઈડમાં ચૂઈ, ચૂઈ દ્વારા તે શ્વાસ લે છે. દુનિયાની સૌથી ધીમી ફરતી માછલી કઈ છે? તો એ છે ઇન્ડો પેસિફિક દરિયાઈ ઘોડો. દુનિયામાં માછલીનો સૌથી ઝેરી વર્ગ કયો છે? સ્ટોન માછલીઓ. કઈ છે? સ્ટોન માછલીઓ સૌથી ઝેરી. ટૂંકા અંતર માટે સૌથી ઝડપી માછલીનો વર્ગ કયો છે? ટૂંકા અંતર માટે સૌથી ઝડપી છે માર્લિન્સ. સુવર્ણ માછલી મૂળ ક્યાંથી મળી આવે છે? ચીનમાં મળી આવે છે સુવર્ણ માછલી. સીવાપ્સ શું છે? તો એ છે જેલીફિશ. સીવાપ્સ જેલીફિશ છે. ભારતીય માછલી કઈ છે? એટલે કે ભારતીય એન્ડાડ્રોમોન્સ માછલી કઈ છે? તો એ છે હિલ્સા. એનાડાડ્રોમોન્સ માછલી એટલે શું? જે માછલી દરિયામાંથી નદીમાં પ્રજનન માટે જાય તેને એન્ડ્રોમોન્સ માછલી કહે છે. તો એન્ડ્રોમોન્સ માછલી એટલે શું? તો કે દરિયામાંથી તે પ્રજનન માટે નદીમાં જાય છે. ઓકે. ભારતમાં ફક્ત તાજા પાણીમાં રહેતી માછલીના વર્ગ ક્યાં છે? તો એ છે કાર્પ. નાની સાઇઝના કાર્પને શું કહે છે? મિન્નોવ કહે છે. કયા સમયગાળામાં પ્રથમ માછલી ઉત્પન્ન થઈ હતી? સિલ્યુરિયન સમયગાળામાં પ્રથમ માછલી ઉત્પન્ન થઈ હતી. સૌથી મોટી ફ્લાઇંગ માછલી કઈ છે? તો એ છે કિસ્ક્યુરસ ક્લિફોનિક્સ. સૌથી મોટો કાર્પ કયો છે? કેટલો કાર્નિવો સાયમેન્સિસ. સૌથી મોટી રે માછલી કઈ છે? માંટા રે. સૌથી નાની શાર્ક કઈ છે?
ડોગફિશ તે સૌથી નાની શાર્ક છે. સૌથી મોટી માંસાહારી માછલી કઈ છે? ગ્રેટ વ્હાઇટ શાર્ક સૌથી મોટી માંસાહારી માછલી છે. વજન અને લંબાઈમાં સૌથી નાની શાર્ક કઈ છે? તો એ છે બુલ શાર્ક. કઈ છે? બુલ શાર્ક. દુનિયામાં તાજા પાણીમાં રહેતી સૌથી મોટી માછલી કઈ છે? તો તાજા પાણીમાં રહેતી હોય તેવી છે દક્ષિણ અમેરિકાની સરાપેઈમા તથા યુરોપિયાની સ્ટર્ગિયોન. આ બંને મોટી માછલીઓ છે તાજા પાણીની. સૌથી મોટી પાંખોવાળી રે માછલી કઈ છે? તો એ છે ડેવિલ રે. કયા વર્ગમાં માછલીની સૌથી વધુ જાતો જોવા મળે છે? પર્સિફોર્મ્સમાં સૌથી વધુ જાતો જોવા મળે છે. કયા વર્ગમાં દુનિયાની સૌથી વધુ ઝેરી માછલીઓ હોય છે? તો એ વર્ગ છે સ્કોર્પિનોફોર્મિસ. તાજા પાણીમાં રહેતી માછલીની જાતો કેટલી છે? ત્રેવીસો જાતો છે તાજા પાણીમાં રહેતી માછલીની. માછલીની કુલ કેટલી જીવંત જાતો છે? તો હાલ પચીસ હજાર જાતો જીવંત છે, કે જે જીવતી હોય, હયાત હોય તેવી પચીસ હજાર જાતો માછલીની જોવા મળે છે. શાર્કની કેટલી જાતો જોવા મળે છે? તો માત્ર શાર્ક છે તે બસો ને પચાસ પ્રકારની શાર્ક હોય છે. શાર્ક એક નથી, બસો ને પચાસ એની જાતો આવે છે, અલગ અલગ પ્રકારની શાર્ક હોય છે. કઈ માછલી સૌથી વધુ રંગીન હોય છે? તો એ છે ટ્રોપિકલ ઇનલેન્ડ પાણી તથા સરોવરમાં રહેતી છે, ટ્રોપિકલ ઇનલેન્ડ. સૌથી વધુ શક્તિશાળી દરિયાઈ વિદ્યુત માછલી કઈ છે? તો દરિયાઈ વિદ્યુત માછલી છે ટોપિન્ડો રે. કઈ છે? રે માછલીનો એક પ્રકાર છે ટોપિન્ડો રે. માછલીની ઉંમર કઈ રીતે જાણી શકાય છે? ઉંમર જાણવી હોય તો કઈ રીતે જાણી શકાય? સ્કેલ એટલે કે ભીંગડા તથા વેસ્ટિબ્યુલર એપરેટસ દ્વારા તેની ઉંમર જાણી શકાય છે. જાયન્ટ સ્ક્વિડના કેટલા પગ હોય છે? તો જાયન્ટ સ્ક્વિડ હોય તેના પગ કેટલા હોય? દસ પગ હોય છે. કોના? જાયન્ટ સ્ક્વિડના. આગળ જોઈએ. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જે આપણે આગળ વાત થઈ હતી તે પ્રમાણે.
જેનાથી તમે તમારું નોલેજ વધારી શકો અને તમને ખ્યાલ આવે કે તમને કેટલું યાદ રહે છે. કેમ કે આ વીડિયો જે આપણે જોયો તેની અંદરથી જ તમારી ટેસ્ટ લેવામાં આવે છે. એ પહેલાં જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રો કે જેઓ તૈયારી કરે છે તે બધા મિત્રોને વીડિયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમે નવા નવા વીડિયો અને નવી નવી માહિતી મેળવી શકો. પ્લસ આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો ત્યાં જોડાય અને તમે ફ્રીમાં આ વિડીયોની પીડીએફ મેળવી શકો છો. એ સિવાય જો વધુમાં વાત કરું તો આ ચેનલ ઉપર ચારસો પચાસથી પણ વધારે વીડિયો અપલોડ થયેલા છે, જે ખૂબ જ મોસ્ટ આઈએમપી છે અને બધા વિષયોના વીડિયો તમને આ ચેનલ ઉપર મળી રહેશે. જો કામ પસંદ આવતું હોય અને વધારે વીડિયો તમે જોવા ઈચ્છતા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી અથવા તો યુટ્યુબમાં GK with AM search કરી અને તમે બધા જ વીડિયો છે તે જોઈ શકો છો. પ્લેલિસ્ટ વાઇઝ પણ આપેલા છે, અલગ અલગ વિષયના અલગ અલગ પ્લેલિસ્ટ પણ આપેલા છે, તો એ રીતે પણ જોઈ શકો છો. તો ટેસ્ટમાં આગળ વધીએ. પ્રથમ છે, દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી કયું છે? બીજો, શાર્કની કેટલી જાતો જોવા મળે છે? મેં કહ્યું હતું શાર્ક એક પ્રકારની નથી, એની જાતો છે, કેટલી છે તમારે કહેવાનું. બ્લુ વેલનું સરેરાશ વજન કેટલું હોય છે? ખૂબ જ મોટી હોય છે. માછલી કઈ રીતે શ્વાસ લે છે? આ ચારે ચાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, તો ચારે ચારના પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે ક્રમશઃ. આશા રાખું છું વીડિયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.